શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગુરુપૂર્ણિમા નિમિત્તે ગાંધીનગરના સેક્ટર પચીસમાં આવેલી શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકોના માતા પિતા, શિક્ષકો તેમજ સ્કૂલના સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમ અંગે વાત કરતા શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડોક્ટર બેલાબેન જે પટેલે કહ્યું કે ગુરુપૂર્ણિમાની ઉજવણી પાછળનો વિચાર વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો પ્રેરિત કરવાનો તેમજ વિદ્યાર્થીઓમાં પોતાના માતા પિતા અને શિક્ષકો પ્રત્યે આદર અને પ્રેમની ભાવના વિકસાવવાનો છે. આ ગુરુપૂર્ણિમા ઉજવણી કાર્યક્રમમાં અંદાજિત બારસો વિદ્યાર્થીઓ અને શિક્ષક તેમજ વિદ્યાર્થીઓના માતા પિતાનું સંપૂર્ણ પરંપરાગત રીતે પૂજન કરવામાં આવ્યું હતું.
નગર એના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કામ કરું છું, ત્યારે જ્યારે અત્યારે હાલ બાળકો મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે, આ સ્માર્ટ જનરેશન જ્યારે મોબાઈલ યુક્ત થઈ ગઈ છે, ત્યારે તેવા પરિસ્થિતિમાં બાળકોને મા બાપની નજીક લાવવા ખૂબ જરૂરી છે. મારા ફાધર પણ આજે એકસો આઠ હવન પૂર્ણ કરેલ છે. હું એમને ભગવાનથી પણ ઉપર માનું છું અને મને અમારા બંને વચ્ચેનું બોન્ડિંગ એટલું સારું છે, તો મારે એ વિચાર આવ્યો કે મા બાપ એક મિત્ર જેવા હોવા જોઈએ, એને પુત્ર અથવા પુત્રી ભગવાન તરીકે સ્વીકારવો જોઈએ. એટલે અર્થમાં વિચાર કરીને પાંચ વર્ષથી અમારી શાળા આ ગુરુ પૂર્ણિમાના દિવસે સહજ ભાવે આ ગુરુ એટલે કે માતા પિતાનું પ્રથમ પૂજન કરવા માટે અમે માતા પિતાને બોલાવીએ છીએ અને અમે આ પૂજનનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ.
Principal and coordinator of Shri Ved Group and Shri Ved International School, Sector પચીસ, Gandhinagar, Little Step, Pethapur and Shri Ved International School, Laxmipura, Kadi. આજનો આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાનો દિવસ કે જેને અમારી સંસ્થાની અંદર માતૃ પિતૃ વંદના કાર્યક્રમથી ઉજવવામાં આવે છે. આનો શ્રેય એટલો જ છે અને આવા ઉજવવા માટેનું કારણ શું છે? તો અમારી સંસ્થાના ચેરમેન શ્રી બાબુદાદા, કે જેમને અમારી સંસ્થામાં તમામ વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોને આ સંસ્કાર આપેલા છે, અને સાથે અમારી સંસ્થાના trustee Shri doctor D B Patel sir, કે જેમને પોતે જ પોતાના માતા પિતાનું સ્ટેજ ઉપર બેસીને આ જ રીતે પૂજા કરી અને દરેક વિદ્યાર્થીના સંસ્કાર આપેલા છે. કદાચ વાલી મિત્રો અને સમાજના દરેક મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાચીન સંસ્કૃતિની ધરોહર ધીરે ધીરે દૂર થઈ રહી છે, સાથે ને સાથે માતા પિતા અને વિદ્યાર્થી પ્રત્યેનો જે પ્રેમ છે એ પણ ઓછો થઈ રહ્યો.